ધારી ગીર પૂર્વમાં નરસિંહનું મોત નિપજાવનાર બે આરોપી ઝડપાયા. જસાધાર રેન્જમાં સિંહના મોતના કેસમાં વન વિભાગે બેને ઝડપી લીધા. નગડિયાના મુકેશ બરદાણિયા અને કમલેશ કલસરિયાની ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીને વન વિભાગે કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા. આરોપીએ વાડીમાં લગાવેલી તાર ફેન્સિંગમાં કરંટના કારણે સિંહનું મોત થયું હતું. 22 ઓગસ્ટના જોરદાર કરંટ લાગતા સિંહનું મોત થઈ ગયું. પાપ છુપાવવા બંને મોહબ્બતપુરાની રાવલ નદીમાં સિંહનો મૃતદેહ ફેંકી આવ્યા હતા. 23 ઓગસ્ટના વહેલી સવારના પુલ પરથી સિંહના મૃતદેહને નદીમાં ફેંક્યો હતો. નગડિયાના મુકેશ બરદાણિયા અને કમલેશ કલસરિયાની ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીને વન વિભાગે કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા. આરોપીએ વાડીમાં લગાવેલી તાર ફેન્સિંગમાં કરંટના કારણે સિંહનું મોત થયું હતું. 22 ઓગસ્ટના જોરદાર કરંટ લાગતા સિંહનું મોત થઈ ગયું. પાપ છુપાવવા બંને મોહબ્બતપુરાની રાવલ નદીમાં સિંહનો મૃતદેહ ફેંકી આવ્યા હતા. 23 ઓગસ્ટના વહેલી સવારના પુલ પરથી સિંહના મૃતદેહને નદીમાં ફેંક્યો હતો.